ઠંડીમાં જ્યારે ગરમ ગરમ નાસ્તો મળે, એ બી એકદમ ચટાકેદાર, તો ખાવાની મજા જ પડી જાય. શું તમને ખબર છે, આવા આપણે મૂળામાંથી અને મૂળાની ભાજીમાંથી આવા મસ્ત ચટાકેદાર આપણે વડા બનાવી શકીએ, એ બી એટલા ટેસ્ટી કે જે એકવાર ખાય એ વારંવાર જરૂરથી ખાય. સૌપ્રથમ આપણે આવો એક નાનો જે મૂળો આવે છે એ અને એની આવી રીતની ભાજી લેવાની છે. નાની સાઇઝનો જ મૂળો લેવાનો છે, બહુ મોટો નહીં, પણ એની ભાજી આવી કંઈક ભરાવદાર અને વધારે હોવી જોઈએ. હવે એની ઉપરનું જે ડાળિયાનો ભાગ હોય એ આપણે કાપી નાખવાનું અને હવે જે ભાજી છે એને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની. જો આવા ડાળખા આવે તો આપણે એને કાઢી લેવાના છે. બહુ મોટા ડાળખા આપણે એમાં નથી નાખવાના, જે કૂણા કૂણા હોય એ જ આપણે આમાં નાખવાના છે. એકદમ બી ઝીણી ભાજી સમારવાની, જેથી જ્યારે આપણે એને ક્રશ કરીએ તો બહુ જાડી ના રહે. જ્યારે આવી રીતે ભાજી સમારાઈ જાય પછી આપણે આવી રીતે પચાસ ગ્રામ જેટલી કોથમીર એડ કરવાની છે. એને પણ હવે આપણે એમાં ઝીણું ઝીણું સમારીને જ નાખીશું. હવે એક વાટકી જેટલું આપણે આમાં લીલું લસણ નાખવાનું છે. લીલા લસણથી આ જે વડાનો ટેસ્ટ છે બહુ જ સરસ થઈ જાય છે. હવે બધાને આપણે ત્રણથી ચાર પાણીથી સરસ રીતે વોશ કરી લઈશું. જ્યારે વોશ કરી લઈએ પછી આપણે એને ક્રશ કરવાનું છે. ક્રશ કરતી ફેરી સહેજ બી પાણી ઉમેરવાનું નહીં અને મિક્સર ગ્રાઇન્ડર ચાલુ કરવાનું, બંધ કરવાનું. આપણે એને કંઈક આવી રીતે મોટું જ ક્રશ કરવાનું છે, એકદમ ચટણી નથી કરવાની. તમે વિડીયોમાં જોઈ શકો છો કે મેં કઈ રીતે એને એકદમ મોટું જ ક્રશ કર્યું છે. બસ આવી જ રીતે અધકચરું આપણે એને ક્રશ કરવાનું છે. આવી જ રીતે બધી ભાજીને આપણે ક્રશ કરી લઈશું અને એક વાટકામાં લઈ લઈશું. જો કંઈક આવી જ હોવી જોઈએ, આનાથી ઝીણી પણ ના હોવી જોઈએ કે એકદમ ચટણી જેવી બી ના હોવી જોઈએ. હવે આની અંદર બહુ બધું પાણી હોય એટલે હાથેથી આવી રીતે દબાઈ દબાઈને બધું પાણી આપણે કાઢી લઈશું, જેથી જ્યારે બી આપણે એના વડા બનાવીએ તો આપણી બહુ બધી વસ્તુ કે બહુ બધું લોટ આમાં ના ઉમેરવું પડે. આવી રીતે બધું પાણી આપણે કાઢી લેવાનું ભાજીમાંથી. જ્યારે ભાજીમાંથી બધું પાણી નીકળી જાય પછી આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને જે એક નાનો જે આપણે મૂળો લીધો હતો એને હવે આપણે સરસ રીતે છોલીને વોશ કરીને એકદમ જે ઝીણી છીણી આવે છે એનાથી આપણે એને છીણી લઈશું. બસ આવી જ રીતે આપણે એને છીણી લેવાનું છે. જ્યારે આપણે મૂળાને છીણી લઈએ તો એક નાનું મીડિયમ સાઇઝનું બટેકું લેવાનું, એને પણ સરસ રીતે છોલી લેવાનું, વોશ કરીને એને પણ હવે આપણે જે છીણીથી આપણે મૂળાને કદુકસ કર્યું હતું એ જ છીણીથી હવે આને પણ આપણે કદુકસ કરી લેવાનું છે, કંઈક આવી રીતે. હવે આમાં બી બહુ બધું પાણી હોય એટલે આપણે બધું પાણી આમાંથી પણ કાઢી લેવાનું છે.
જો તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં પાણી કાઢ્યું છે. બસ આવી જ રીતે દબાઈ દબાઈને આપણે બધામાંથી પાણી કાઢી લઈશું. હવે આપણે એક મોટો વાટકો લેવાનો છે. એ વાટકામાં મેં અહીંયા ચારથી પાંચ લીલા મરચાં લીધા છે. લીલા મરચાંને પણ આપણે એકદમ ઝીણું ઝીણું સમારવાનું છે, મોટું નથી સમારવાનું, કારણ કે જેટલું ઝીણું હશે એટલું જ સરસ રીતે એ મિક્સ થઈ શકશે. આમાં તમે વધારે તીખા ખાતા હો તો સાતથી આઠ લીલા મરચાં પણ નાખી શકો છો, પણ લીલું લસણ છે તો એનું તીખાશ પણ એની અંદર હશે જ. હવે આપણે ભાજી અને જે મૂળા અને બટેકા આપણે જે છીણ્યા હતા એ બધાને હવે આપણે મિક્સ કરી લઈશું. હવે મેં અહીંયા એક વાટકી જેટલું બાજરીનો લોટ લીધો છે. બાજરીના લોટની જગ્યાએ ઘઉંનો લોટનો પણ ઉપયોગ કરી શકો છો અને બે ચમચી જેટલું ચોખાનો લોટ. ચોખાનો લોટ ના હોય તો એની જગ્યાએ ઘઉંનો લોટ પણ નાખી શકો છો અને મીઠું સ્વાદ મુજબ. બસ આવી જ રીતે આપણે બધાને હવે મિક્સ કરી દેવાનું છે. બાજરીના લોટથી આ વડાનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. બાજરીના લોટની જગ્યાએ ઘઉંનો લોટ પણ નખાય, પણ જે બાજરીના લોટનો ટેસ્ટ આવે છે એ ઘઉંના લોટમાં નથી આવતું. એટલે થાય તો બાજરીનો લોટનો જ ઉપયોગ કરજો. આવી રીતે જ્યારે સરસ રીતે મિક્સ થઈ જાય પછી થોડુંક જ પાણી નાખશો એટલે સરસ એક લોટ બનીને રેડી થઈ જાય છે. જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ બસ એવી જ રીતે આપણે આને પણ બાંધી દેવાનું છે. બહુ ઢીલું નથી કરવાનું. આપણે જેમ રોટલીનો લોટ હોય બસ એવો જ લોટ બંધાઈને રેડી થવો જોઈએ, કંઈક આવી રીતે. હવે ગેસ ઉપર આપણે જેમાં આપણે તળવાનું હોય એ ગરમ કરવા તેલ મૂકી દેવાનું. જ્યારે તેલ થોડું ગરમ થાય પછી કંઈક આવી રીતે થોડો થોડો ભાગ લેવાનો અને હાથ ઉપર આવી રીતે એના ગોળા વાળીને આવી રીતે હાથેથી એને દબાઈ દેવાનું અને વડાનો શેપ આપી દેવાનો, જેમ આપણે વડા બનાવતા હોઈએ. બસ આવી જ રીતે દબાવતું જવાનું અને વડાનો શેપ આપીને એને આવી રીતે તળવા મૂકી દેવાનું. જ્યારે આપણે તળીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ જ હોવી જોઈએ અને તેલ પણ બહુ વધારે પડતું પણ ગરમ ના હોવું જોઈએ. આને આપણે એકદમ મીડિયમ ફ્લેમ ઉપર જ તળીશું, જેથી અંદરથી એ કાચા ના રહે અને સરસ રીતે તળાઈ પણ જાય. તમે વિડીયોમાં જોઈ શકો છો કઈ રીતે મેં વડા બનાવ્યા છે. બસ આવી જ રીતે આપણે બધા વડાને બનાવીને રેડી કરી દેવાના. આને તમે બ્રેડ સાથે, રોટલી સાથે તમે અને સોસ અને લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો. ખરેખર આ ખાવામાં એટલા ટેસ્ટી છે, તમે એકવાર આવી રીતે આ વડાને જરૂરથી ટ્રાય કરજો.
જે લોકોને મૂળા ખાવા ના ગમતા હોય એ લોકોને પણ આ રેસીપી બહુ જ ગમશે. આપણે એને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર અને આવી રીતે ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને તળવાનું છે. એનું ભાગ ઉપરનું એકદમ ક્રિસ્પી અને સરસ બને છે. બસ આવી જ રીતે આપણે બધા વડાને તળીને રેડી કરી દેવાના છે. આ વડા જ્યારે ગરમ ગરમ હોય ત્યારે એની ખાવાની ખરેખર બહુ જ મજા પડે છે. આ વડાની અંદર લસણનો અને જે એની ભાજીનો ટેસ્ટ આવે છે એ બહુ જ મસ્ત આવે છે. એકવાર આવી રીતે શિયાળો છે અને જ્યાં સુધી મૂળો આવે છે ત્યાં સુધી એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરો તો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. ગમે તો તમે તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવી જ રેસીપી સાથે. Thank you.